જોઈ રહ્યો મિત્રો, અલ્પેશભાઈ પાછા બરફ લઈને આવી ગયા છે ફરીવાર સેવા કરવા માટે.
આ વખતે તો જીતુભાઈ પણ છે હંગાત.
અને મેંગો સોડા લીધી છે, જુઓ બધી આટલી. સોનલ, મેલડી માતાનો સંઘ નીકળે છે મિત્રો. રિક્ષા બિક્ષા બધું તૈયાર છે. ભાઈબંધ સોનલ બરફ ખાય છે, બરફ ખાસ. સોનલ, ક્યાં જાઓ છો?
હા, સેવા કરવા.
આ રિક્ષા કોની છે?
આ અલ્પેશ કાકાની.
અલ્પેશ કાકાની. ક્યાં કાકા?
આર્યા.
હા હા, કેવું છે ભાઈ? કઈ બાજુ જાઓ છો?
મજા આવો સેવા કરવા.
કયા વગરની?
મેલડીમાંની.
મેલડી માની રથ જાય છે.
હા, રજ જાય છે સીમેજથી રઢુ.
ક્યાંથી ક્યાં? સિમેન્ટથી રજુ રડુ. ઠીક છે. મેંગો સોડા લીધી છે,
અને જો, હા, મેંગો ના બોલા પેલા છે જો.
બરફ નાખેલો છે.
બાય.
બાય.
પાણી પાણી.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આ તો મારા ગોવિંદ માની મેલડી રમે, મેવાડા ગોરમા મેલડી રમે. હાલો જો માતાજી મને, હાલો જો માતાજી, મેવાડાની મેલડી, હાલો જો માતાજી.
જય માતાજી બધા મારા મિત્રોને, જય મેલડીમાં. મિત્રો, તમે જોઈ રહ્યા છો કે રથ અત્યારે રામપુર ગામે પહોંચી ગયા છે. આપણે બધા રામપુર ગામે ઊભા હતા ક્લેપ લઈને. જો મિત્રો, આ મારી રિક્ષા છે.
આ બાજુ જો મિત્રો, મારી રિક્ષા છે. આ અમારી રિક્ષામાં અમે પાણીની અને બધી સોડાની સગવડ લઈને આવ્યા છીએ આ રથની પાછળ. મિત્રો, આ રથ સીમેજ ગામેથી આવ્યા છે અને ચાલતા પગપાળા રથને લઈને રઢુ ગામ રઢુ ગામમાં જઈ રહ્યા છીએ. મિત્રો, રઢુ ગામમાં આજે બહુ મોટું માં મેલડી માનું આયોજન રાખેલું છે. મિત્રો, તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. મિત્રો, આપણે વિડીયો પૂરો જોવાનો છે અને ઠેઠ સુધી આપણે મંદિર સુધી જવાનું છે, રઢુ ગામ સુધી જવાનું છે. મિત્રો, ત્યાં બહુ બધી સુવિધા રાખેલી છે. માં મેલડી માનું મંદિર છે, મેલડી માના ભુવા પણ છે. આપણે માતાજીના પણ દર્શન કરવાના છે. જો મિત્રો, આ ભક્તો કેવી રીતના રથ લઈને જાય છે. મિત્રો, એમને થાક પણ સહેજ પણ નથી અને દોડતા હોય આપણને એવું લાગે છે. મિત્રો, દોડી જાય છે. મિત્રો, આ ભાઈ જો આ પ્રસાદી બધાને વેચી રહ્યા છે.
પાણી પીવું હે? સાઈડ સાઈડ
જો મિત્રો, આ સોનલ બધા ભક્તોની સેવા કરે છે. પાણીની બોટલ અને સ્પ્રાઇટ પણ લાવી છે. મેંગો પતી ગઈ છે.
દ્વારકા કાઠિયાવાડી હોટલ, ત્યાં બધા ચા પાણી કરવા ભક્તોને ઉભા રાખ્યા છે.
મિત્રો, આ હોટલની વાત કરું તો ખેડા રોડ બગોદરા હાઈવે ઉપર મિત્રો આ હોટલ આવેલી છે, દ્વારકાધીશ કાઠિયાવાડી હોટલ.
જય માતાજી મિત્રો, આ ચા પાણી ને ગાંઠિયા આ.
ચા ચા દે દે. ચા હા ભાઈ, તું કઈ બાજુ જાસ? પવાળ જા.
મિત્રો, રોડની પેલી બાજુ માના ભક્તો બેઠા છે, આપણે એમને ચા પીવડાવવાની છે. જો મિત્રો, મેલડીમાનો રથ છે અને હવે આપણે જાશું પાછા આ રોડ ક્રોસ કરીને.
એક વાલી લઈ લે, એક વાલી ભલે મારી દીકરી છે. વાહ મિત્રો, ચાંદ પવા. હાલો,
હે.
હા, પહોંચી ગયો, નાસ્તો કરે.
મિત્રો, ચા અને પૌવાનો નાસ્તો અમે કરી લીધો છે ને હવે અહીંથી નીકળીએ છીએ. આપણે રઢુ ગામ જવાનું છે. જો મિત્રો, સામે રથ પણ તૈયાર થઈ ગયા છે અને હવે બધા ચાલતા આવે છે. અને આગળ જો મિત્રો, બીજો પણ અમને એક પગપાળા સંઘ જોવા મળ્યો છે. તો એ લોકો દર્શન કરવા માટે અમારો રથ, માતાજીનો રથ ઊભો રાખ્યો છે અને દર્શન કરે છે અને પ્રસાદી પણ આપણા ભાઈઓ બધા ભક્તો પ્રસાદી પણ એમને આપે છે. મિત્રો, આજે લાલ શર્ટવાળા જાય છે પણ અમારા ભાઈબંધ છે મિત્રો, એમને થોડુંક ચાલવું છે. અને હું જો મિત્રો અહીંયા પાણી ભક્તોને પીવડાવું છું. મિત્રો, આ પાણી પીવડાવવું એ મોટું કામ, ધર્મનું કામ છે મિત્રો, એ પુણ્યનું કામ છે મિત્રો. જોઈ રહ્યા છો તમે વિડીયોની અંદર, અમે પાણી ભક્તોને પીવડાવીએ છીએ અને સોનલે ફોન પણ પકડી રાખ્યો. જો આ ભાઈ પણ ડિસ્કો કરવા મળ્યા અને એમને મજા આવી ગઈ છે.
જો મિત્રો, આ ડીજે લાયા છે ને, હવે ડીજે વગાડશે આપણે ગરબાના મના.
જય માતાજી મિત્રો. તો આખો દિવસ તો અમે રથની સાથે રમ્યા અને સાંજે પણ આયા ડીજેમાં પણ અમે રમ્યા અને રાત બહુ મોડી થવા જઈ રહી છે, તો અમે રજા લેવી છીએ. અને વિડીયોની અંદર જો કે બોલ બોલવામાં કોઈ ભૂલ પડી હોય તો માફ કરજો મિત્રો. અને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને જય મેલડીમાં કોમેન્ટમાં લખજો. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય મેલડીમાં.